છેલ્લા કેટલાક સમયથી શાકભાજી માર્કેટને લઈને અનેક અટકળો ચાલી રહી હતી. વહીવટીતંત્રની મધ્યસ્થી થયા બાદ પણ, ડ્રો થયા બાદ પણ માર્કેટનો વિવાદ શમવાનું નામ નહોતો લેતો, ત્યારે આજ રોજ હવે વહીવટીતંત્રની હાજરીમાં એપીએમસી ખાતે શાકભાજી માર્કેટ શરૂ થનાર છે. ત્યારે વાત કરીશું પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ સાથે. વિમલભાઈ, જણાવશો કઈ રીતની વ્યવસ્થા છે?
આપણે જે વલસાડ શાકભાજી માર્કેટનું નવું બિલ્ડિંગ જે બની રહ્યું છે અને તેના અનુસંધાને જે જૂની બિલ્ડિંગ તોડી પાડવામાં આવી હતી, તો તેના માટે એક નવી જગ્યાની જરૂરિયાત ઊભી થઈ હતી અને તેના ભાગરૂપે આપણે એપીએમસી માર્કેટમાં જે ટેમ્પરરી ધોરણે આ જગ્યા આપણે સૂચિત કરેલી છે અને એના માટે જે એપીએમસી દ્વારા લેખિતમાં સંમતિ પણ આપવામાં આવેલી છે અને જે શાકભાજી માર્કેટના વિક્રેતાઓના જે આગેવાનો છે તેમના દ્વારા એક લિસ્ટ આપવામાં આવેલું હતું અને તેનો આપણે જે ડ્રો રાખેલો હતો અને ઉપરાંત કે જે 384 જે પરમેનન્ટ જે એમને ચોતરા ફાળવવામાં આવેલા હતા 1988ની સાલમાં, તેમનો પણ આપણે સમાવેશ કરેલો છે અને એ જગ્યાનું એલોટમેન્ટ આપણે જે અત્યારે કરી રહ્યા છે. અને બીજું એ કે આથી 2થી 3 દિવસ પહેલાં એક વિવાદ શરૂ કરવામાં આવેલો હતો કે ધરમપુરના આદિવાસી બહેનોને કે જે જગ્યા ફાળવવામાં નથી આવી, પણ એનું અમે સ્પષ્ટીકરણ કરવા માંગીએ છીએ કે જે તમામ જે ટોપલાવાળા બહેનો છે કે પછી ધરમપુરથી આવતા હોય કે અથવા તો પછી અન્ય તાલુકામાંથી આવતા હોય, તેનો પણ આપણે અહીંયા સમાવેશ કરી રહ્યા છીએ.
વિમલભાઈ, આ જે છે સમાધાન લાવવામાં આવ્યું છે અને તમારા દ્વારા મધ્યસ્થી કરીને ખૂબ જ કહેવાય કે લાંબી ચાલેલી જે આ વાત હતી એને અત્યારે પૂર્ણવિરામ આપવામાં આવ્યું છે અને એપીએમસી ખાતે જે આ માર્કેટ શરૂ થનાર છે, બે જૂથો વચ્ચે ખૂબ જ કહેવાય કે ચરમસીમાએ પહોંચેલો હતો એ લોકોનો ગજગ્રાહ. શું લાગે છે, આજની આ વ્યવસ્થા પછી ફરી કોઈ વિવાદ ઊભો થશે? અને જો વિવાદ થાય, કારણ કે આક્ષેપો પ્રત્યાક્ષેપો બહુ ચાલ્યા, વહીવટી તંત્ર પર પણ આક્ષેપો કરવામાં આવે છે કે એક જ જૂથને સાંભળવામાં આવે છે, તો તંત્ર દ્વારા શું તૈયારી છે?
આશા રાખું કે વિવાદ સમી જાય. અમે એકદમ ટોટલી પારદર્શક રીતે અને એકદમ ન્યુટ્રલી રીતે અમે કાર્યવાહી કરેલી છે અને એનો સાક્ષી પણ છે, એની વિડીયોગ્રાફી પણ કરવામાં આવેલી છે. જે કે લિસ્ટ જે તૈયાર કરવામાં આવેલું હતું એ પણ જે બંને ગ્રુપોના આગેવાન દ્વારા જ એક ટેબલ પર બેસીને એમના દ્વારા ફાઇનલ કરવામાં આવેલું હતું. તો આશા રાખીએ કે હવે વિવાદ ના રહે.
જી, પ્રાંત અધિકારી વિમલભાઈ સાથે વાત કરી ત્યારે નગરપાલિકાના સીઓ કોમલ મેડમ અત્યારે આપણી સાથે. કોમલબેન, જણાવશો નગરપાલિકા દ્વારા શું વ્યવસ્થા છે?
નગરપાલિકા દ્વારા હાલ અત્યારે જેટલા ચોતરાઓને જેને ફાળવવામાં આવેલા, આજની તારીખમાં અમે એ લોકોને અલોટમેન્ટ કરીએ છીએ. અલોટમેન્ટમાં એમને એમની જગ્યા બતાવીએ છીએ કે તમારે કઈ જગ્યાએ ઊભું રહેવાનું છે. સાથે સાથે આના પછીના રાઉન્ડમાં બહેનોને ચોતરા ઉપર કઈ જગ્યાએ બેસવાનું છે અને સાથે સાથે નંબર આપીએ છીએ. અમારી ટીમે એક મેપ બનાવેલો છે, જે મેપમાં તમામ લારીવાળાના અને ચોતરાવાળાના નંબર્સ એમાં મેન્શન છે. એ સાથે સાથે અત્યારે અમારી ટીમ દ્વારા સેટેલાઇટ દ્વારા પણ નંબર આપવામાં આવેલા છે. તો જે પણ કન્ફ્યુઝન છે એ કોઈને કન્ફ્યુઝન ના રહે કે મારો નંબર ક્યાં છે, કારણ કે ખૂબ નજીક નજીક હોય બધા નંબર્સ, તો સેટેલાઇટ મેપિંગ દ્વારા આપણે ટોટલી વર્કઆઉટ કર્યું છે, જેના લીધે કોઈ કન્ફ્યુઝન ના રહે અને કોઈને અન્યાય ના થાય એ ભાવના રાખવામાં આવેલી છે.
જી, ખૂબ જ સરસ વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ અને સીઓ કોમલબેને જે વાત જણાવી કે જે રીતના બેસવાની વ્યવસ્થા છે અને સેટેલાઇટ મેપિંગ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે અને આગામી દિવસોમાં હવે પછી સુચારુ રીતે શાકભાજી માર્કેટ અહીંયા ચાલે એવી જ આશા વહીવટીતંત્ર પણ રાખી રહ્યું છે. Disha Desai, Disha News, Valsad.